તારીખ છ મેના રોજ ahmedabad શહેર વિસ્તારની કુલ બત્રીસ શાળા તથા ahmedabad ગ્રામ વિસ્તારની કુલ ચાર શાળાઓ મળી કુલ છત્રીસ શાળામાં bomb વિસ્ફોટ કરવા અંગેના ધમકીભર્યા ઈમેલ આવતા શાળાઓ તરફથી પોલીસ વિભાગમાં જાણ કરવામાં આવી હતી, જેમાંથી મોટાભાગની શાળામાં ચૂંટણીના બૂથ પણ આવેલ હતા. ahmedabad શહેર તથા ગ્રામ વિસ્તારમાં કુલ છત્રીસ શાળાઓમાં bomb વિસ્ફોટ કરવા અંગેના ધમકીભર્યા ઈમેલ બાબતે ક્રાઇમ બ્રાન્ચના જેસીપી શરદ સિંઘલે પ્રેસ કોન્ફરન્સ યોજી માહિતી આપી હતી.
ક્રાઇમ બ્રાન્ચે અને ahmedabad સાયબર સેલે આ બાબતમાં તપાસ હાથ ધરવામાં આવી અને ટેકનિકલની મદદથી આ જાણવા મળ્યો કે મેલ ડોટ are you એક લિયાકત તૌહીદ લિયાકત કરીને માણસ છે, જો પાકિસ્તાનના ફૈઝલાબાદ જિલ્લામાંથી આ તમામ મેલ મોકલેલા હતા. એના બીજા પણ ઘણા બધા અલગ અલગ સોશિયલ પ્લેટફોર્મ પર નામ છે. એક નામ જો અમે જાણવા મળ્યો, આ હમાદ જાવેદ પણ છે અને એને ઘણા બધા અકાઉન્ટ્સ અલગ અલગ સોશિયલ મીડિયા જેવા સ્નેપચેટ, આઈસીક્યુ, ટ્વિટર, એના ઉપર અલગ અલગ નામ અને ઓળખાણ આપીને આ ટ્વીટ પણ અને સોશિયલ મીડિયા મારફતે પણ ભય ફેલાવતો હતો. અને એક બીજી એજન્સીની તપાસમાં પણ આ આરોપીનું નામ ખુલેલા હતા અને આ અત્યારે વધારે તપાસ central agency, state agency, state I B, A T S, row અને બીજી એજન્સીસ મારફતે પણ આગળ થઈ રહી છે.